બા, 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 ખાધું?
બા તો તમારી એ શીરો હતો ને તરત થાળી ભરીને ખાઈને તરત ઊંઝા જ તરત.
જો હરખલા તો ઢોઢું બોલ્યા છે.
તો કોઈને લઈ જવા નથી, વારા કરો ખબર પડે હમણાં. કોઈને કરવા નથી બારી ઠોઠેલું.
એવું તે એમ ને?
ઓવે, તમારે તો આવું જ છે પછી બાને જમીનનો ભાગ લેવા.
તો બા માર ઘરે મો લઈ જાય ઉપર.
લઈ જાઓ બરા.
બા,
હા.
મારા પાસે આવો રા. મો તમારે અસલ શીરો ખવરાયો.
તો ટેકુડા ખવડાવશી.
હરખા તો ઢોઢો કાપવાનું મેલી છે. બા, એ બા.
આય આય માર છોકરા પેથા, આય આય.
શું થાય છે બા?
બા, એ બા, બા, એ બા, એ પેથા. અરે આ ધોરનો ધોરનો ને બાને ઠીક નથી રહેતું. એ બા, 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 બા.
બા. બા.
બા, એ બા.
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 વાતા બા ને તો આ સડવા બોલ્યો આ ઉંમર છે.
અલ્યા પણ હરખા તો કોઈ ખવડાયું જ નથી.
બાન પૂછતો કે પેલો મોનત કરો, પેલો બાન ખવડાવો તો પૂછો બાન.
તો બા હુકાઈ કેમ જાય મોથા ને મોથા?
ઈ તો બાના ખાઈ ગઈ, શું કરું? જલેબી લાવી તી, એ માટે હમણાં શું કે બદામ લાવી તી અને 5 કિલો તો ગોજ ખવડાયો છે.
બા નો જો શેતર શેડું તો પણ કોઈ ખવડાવું નથી.
ઓહો, બાને છે એ કોઈ 10 વીઘા છે, એક વીઘો જ છે.
તો એક વીઘા 12 મહિનાનું પાકે કેટલું?
તો બાની 12 મહિને ફોટેલું કેટલી કરો છો?
તો પણ તમે વીઘો જ કાઢી આલો, રમણ આલું રોજ તો વીઘો.
તો લ્યો તો એ બાર નહીં પડી છે 35 વીઘા તો.
એક કામ કરો તમે.
હા.
બા હુઈ જ જાણે જતા.
બા તો ઉઈને હુઈ રહી હતી.
ઘરે ક્યાં હુઈ રહેતા?
ઘરે તો ઓલું અડધું માઠ પડ્યું છે.
તો એ ઘરે ત્રણ જણ કોઈ લેતા હતો, અહીંયા પડ્યું તો બાનું ઓલું એક ઓશેકું ઓશેકા પેટે અહીંયા દવા બીજી પડી, ત્રણ જણ લેતા હતો.
હેડો, એ બાને ધન પડ્યું, હું આલું તમને.
બા.
હા બટી.
આમાં એક સહી કરો ભાઈ.
શાનો કાગળ છે આ?
આ તમારી ઓલી વીઘો જમીન છે ને, 1 કરોડમાં વેચાય.
એટલે તું એકલો વેચે કે બધા ભાઈ ભેળા થઈ?
હું એકલો.
તો તારા એકલા ચમ વેચવી છે? વાતા ને બધા ભાઈ ભેળા થઈને બેસો.
પણ ઈ તો છે ગોઠા રેતી. અમે તો બાની પડી છે.
ઉભા રહો, તમે ગોઠા નહીં રહેતા હો, ઉભા રહો. લ્યો આલો તમને.
આ તો ભાઈ મોટા ટોટિયા કરી પડ્યા રે વાત.
લ બાનું ધન.
લો બાની ગોળીઓ.
બધું લાવ્યું.
ઓય, આ બાય દો ઘંટા તારે 100 વારે પહોંચા આટલું ભેગું કરીને રાખ્યું છે. અને તમારે એ બસ એકલા એકલા લેવું રોજ.
ત્યાં બટી કાગળો વાંચી આ શું લઈને આવ્યો છે?
વાહતીઓ.
ઓય, આ જોઈ.
વાસીઓ પેથા ના આલ્યો તમે.
બા.
હા.
આમાં તો ઓલા રોમદીદી તેતરાદી લસેલું છે અને આપણું ઓલું પોથડિયું છે તો ને એના તો ઉતારા છે.
હા. એવું છે એમ?
ઓય, આ એમને એમ તમને ઠગવા આયા હતા. ઓય બા, તમે બે જણા ભરદો પરા.
મેં તો એક ભર્યો, આ આગળ ઉપર ભરતા ભરતા તો.
એવું છે એમ?
ઓય.
તમારે લેવાની છે, તમારે ભાઈ પાડો છે.
હવે તો આ તો 1 કરોડ ની વાત છે.
1 કરોડ ની.
વીઘાના 1 કરોડ કોણ હાલે?
બા, વેચવું છે?
વેચા કરી આપણે બા.
બાંધે તો આપણા જમીન હાથે.
પણ બા, તમારા તો ભાવે આવે એવાય નથી.
આવશે, બાના ભાવ આવશે.
બાના જ ખાખરા થઈ ગયા છે.
બાને તો શિખર ઓલા શમશાનમાં આવે તો ભાવ.
બા પાછી નાપી નાખી એમ.
બા.
હા.
તો મૂકો તો 1 કરોડ માં વેચા પછી આઈને 2-2 લાખ આલશે, બીજા આપડા બે ના.
એમ તો નથી આલવાના રૂપિયો. એની કે સેવા કરી?
પણ અમે ચમ ના આલો?
તમે છોકરા તો વેચી આપડે તારે.
1 લાખ છે નહીં આલો.
હું તો ચોથા ભાગે લેવાનું છે, મને ઘરથાર નથી કરી આલી બાઈ.
ચાની છે ને ચોથા ભાગની આલો. મેં
હું તો ઘરથાર કરી આલો ની.
12 મહિના મેં સેવા કરી છે, તું તો આવ્યો નથી કોઈ દાડો આમ લેવાય.
તમારે ઘરથાર નો પેલા ઘરથાર નો ખર્ચો કાઢી પછી તમારે લઈ લો વધારે.
અલ્યા.
મને શું આલજો?
અરે તો ઓલા બાવળિયા વાળો.
એ તને તો બાઈ ઘરથાર કરી આલી છે તને ના.
અલ્યા, મન તો ભાઈ એક ધુરું નહીં ડોબલું યાજ્યું નોખો છો તાર.
એ એ એ એ ભાઈ, તમને તો આલી ઓલી કાળી ભેંસ.
ઉદબાન. ક્યાં છે?
ઈ કાળો પાડો આલ્યો તો હારે તાર.
અલા ઓલો ભૂરિયો પાડે તો અલ્યા દેહલા ની.
ઓય, પણ તમને નથી આલવાનો પેથા.
મારે ઘરથાર દુવે, મારે જે પાડા દુવે છે, હું જે પાડા દેવો.
તો તમે બે ભાગ પાડે તો અમે ક્યાં જવાના?
પણ યાર વીઘો ધમી છે, એમ કરો, એક ખૂણે તું રે. બા તો બે નંબર કરી દાતા ને ભેગા ભેગા ચકલી ચેટા ફોડતા, પણ કોઈ દાડો ઢુકરા આયા હો?
બા.
એક જણા ઉભા થાય.
બા.
હા.
મને ઘરથાર કરી આલો તો મારે રહેવાનું કોઈ છે?
અરખા.
હા બા.
હા બટી કાળિયા ઘરથાર કરી આલજો હો પણ.
મારા પાસે તો થપટાઈ નથી, કાળું ચાર કરી હાલતો કરતા.
આમાં પૈસા કરી આલજે. આ છોકરા કરી આને ઘરથાર નથી.
પણ તમારે અંદર દવાખાનું આવ્યું ને, આ કાળું તો કોઈ આલ્યું નતું.
હા. એને વાળો ભરીને વસ્તાર છે.
અને બધે કાળી જ દઈ હતી.
વાળો ભરી વસ્તાર છે અને છોકરાને.
હવે તેમાં કાળ મોં મોં આવતો હતો કાળી.
હું કરથાર કરી હાલ દેતું યાર.
સારું કરી આલશે, પણ બીજા ભાઈને તો પૂછો, ઈ રાજી હોત હું કરી આલું.
બીજા તો રૂપિયો મત
પણ ઈ આલે તો કરી આલશું હું પેથાન.
ઈ ને આપણે ઓલી જમીન વાળા પૈસા થી એમ કરી હાલ દે ને ઓલે દે તો કોઈ મત હાલ દીધો કોઈ કમી એમ થાય.
પારસે નામ તો મારું છે, સહી તો કરાવવા મપાય આવશો.
તો છોકરા બા ઉપર લોન કઈ ભરી તું તાર?
બાને તો આધાર કાર્ડ નથી.
ઈ વળી શું આવે?
ભાઈ તો નવું આવ્યું છે.
શું?
તમારો તો અંગૂઠો આવતો નથી.
ઈ વળી શું?
એક દાડો હું તમને નતો કઢાવા લઈ ગયો?
હા.
અને તમે ઓલા રિક્ષા વાળા બેઠા ને મોય શી કરી પડી હતી.
હા.
ઓલો તો બાપડો નેટ સાફ કરી.
હા.
અને તો કે હું હું થઈ રહ્યા ઊંઝા ઊંઝા.
તો તાર હવે બીજું તો મારા પાસે છે પૈસા છે એટલું કરી આલો આ કાળું કરતાર.
કાળું તો બધા ભાઈને બોલાવા.
હા.
અને બધા ભાઈ દોઢ દોઢ લાખ આલે ને તો કાળું ગથાર થઈ રહે છે.
ઓવે.
અને આપડે ઓલો એક વીઘો નહીં વેચવો પડે.
ઈ વાત કરી છોકરા તો એ સાચી કરી હો.
અમે શ્યાં ના હાલો?
તો તમારે તો હાલવા જ પડશે ને તાર વીઘો આમ તો તમારે જોવા છે ભાગનું, આમ તો 1.5 લાખ હાલવા નથી. આ કાળું તો આપણે કરી આલો, પસ્તાવાનું હું તમને જમીન
પણ અમે તો અમારી મહેનત ની કરી છે, કાળું એના મહેનત ની મથે.
અલ્યા છોકરો વઢો મત, કાળું ને બાપડા ને વસ્તાર બોળો છે, સોળીઓ છે બોળી.
બા, તમે પાસે પૈસા કેટલા પડ્યા હો?
મારા કાન તો કોઈ નથી આ બધી
તો તમે કોઈ હગર્યો જ નથી?
શું બા હગરી? બા તો ચાર ના મોથામાં પડ્યા છે શીરી.
તારી વારથી તો મારે ટીબી છે ની ગોળીઓ છે. આ છોકરો પૂરી કરે છે.
ઓય. કોઈ દાડો આયા તો એક રૂપિયો આમ કરીને આમ લે બા ગોળી આલો.
તો બા મપાહે ના રો.
તારે તો બહુ કસોટ છે ને છોકરા.
આ તો આ કાળિયાને કેમ તમે કરથારની વાત કરો છો?
અલ્યા પણ તારે જ ઘરથાર છે, મારે ત્યાં ઘરથાર બાઈ છે, મન કરાઈ આલી, તને તો કરાઈ આલી છે.
જે કરાઈ આજે મેં હાસી મસો હતું.
હા છે તે માસ્યો હશે, ભેળામ ભેળામ ઘરથાર થઈ ગઈ છે.
ઓજા પોસ ને ભાગે થઈ જઈને ઈએ. બાઈ તો એક ઈટડોય નથી આજો મને.
અલ્યા બા નથી આલી તમે?
અલ્યા એને છોકરો બચારાને વસ્તાર બોળો છે એટલે મૂકું છું કે આને ઘરથાર કરી આલ.
પણ તો ઓછું ઉડાડવાનું લાગે, પૈસા આવે એટલે હું થઈને ઉડે છે હોન્ડા લઈને તરત જ.
હવે ઓછા ઉડાડશે પાછા પૈસા.
અને બા, એની વહુ અને કાળું એ હવી મન ખાધો.
હા. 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 વિમલ ખાઈ દે.
હું એક ભરપૂર
વ્યસનમાં ને વ્યસનમાં તો દોરાઈ ગયા છે.
અલ્યા છોકરા હવે ના ખાતો તું વિમલ લાગે મરે કરો.
અને આ વાહતીઓ એનું બૈરું શું કે?
હા.
પેલું ડોહલું જ મરી નથી જાતું ના, ઈ એને કરવાનું આવતું હોય.
ઈ તો શેઠ કસોટ છે ને એની કોઈ દાડો બંધ રોટલો કરી નથી.
એટલે ચેન દાડે માર બૈરે કીધું.
એટલે એમ દાડે હું આવ્યો ને તાર મન કહેતી હતી કે ડોહલાનું તો તમે કરો છો, અમે શું કામ આ વખતે?
હા.
અને કે જમીન તો ભાગ તો કે હું લીયું.
અલ્યા તાર બૈરું હમણે અંદર હું સોનું મોનું એકલું ને એકલું શીખે જેને ફોનમાં વાતો કરતો હતો કે બા તરત હોય એમ તરત તમે મુજુરી.
ઈ તો કરે જ નહીં તારે, ઈ સેવા કરે તો બાપડી ના કરે?
ઓ એમ તરત જ કહેતો તો આ ફોનમાં શીખર એન પિયોર નો ફોન ચાલુ હતો. એન ભાઈ કોક વાતો કરતા તો એની શું કીધું અમેથી કે તમે તાર કે લેદુરી બાન પાય ને બાપા ને બધાને વર્ક છે પરી એવું તો કે નારી તો મેં તરત લેવા બેઠી છે, બાન જ તરત ઉપડી જેવા.
ઉપડી જ નહીં, બાની સેવા ઈ કરે, રોટલો કાયમ આલે, તાર બૈરું તો કોઈ દાડો આવ્યું નથી હમું.
આઈ
એ વઢો મત.
તો જેવી વાત કરે છે બૈરાની તાર.
બા મારે ઘરતાર કરાવી આલવી, તમારે નથી કરાવી આલવી.
છોકરા.
હા બા.
આને આ ના આવે ને બે.
હા.
તો તું ઘરથારાને કરાવી લાવ.
હારું હેડ તાર પેથા એને કરાઈ આલો. થોડા પૈસા આવવા દે.
મોન દેવો નથી આ કાળિયા ના આલવાનો.
મત આલ દો.
તો કરાવી લાવ.
આપણે વીઘો છે ને વીઘો, ઈ વેચી મારા. મન ઘરતાર કરી આલી, બીજા પાસે અડધો અડધ લઈ લે આ છો ના તારા.
તન તો ખાલી કરતાર નું જ ભાઈ કીધું છે, અડધો અડધ નું ક્યાં કીધું છે?
પણ થોડા ઘણા તો ભાગ આલવો પડે ને તારે.
કરતાર કરી આલો, કરી આલો,
બે વઢો મત ઓય આવો. ઓય આવો બે તમે વઢો મત. આમ સહી તમારી અમારી નથી રિહાઈની.
એટલે પણ વીઘાના કરોડ રૂપિયા ન થાવતા તો વેચી મારે શું કરવાનું? ત્રણ ખૂણીયો વીઘો.
એટલે ત્રણ ખૂણીયો વેચવાનો છે તો એમાં જોઈ 30% પોતે 30% પોતે થી.
જો. બાનો પોત ખૂણીયો વીઘો છે.
હા.
એટલે તમારા નાના બે ને લેવાના. મારો ભાગ ને.
એટલે પણ તું કાળિયાથી ઘણી ચામ કરે.
આખા ધોરને મને મારે આખા વીઘાનો ભાગ પાડે છે.
એ છોકરો વઢો ના, એ છોકરો, એ છોકરો. માર્યા પરા, માર્યા પરા.
બા, અરે આપણે શું થાય છે?
એ બા, એ બા.
તો માર્યા પરા, માર્યા. ઉપર ગોળી આલું.
હાલ દે.
ગોળી આલું.
હાલ દે. ઓલો રે ડી પ્લસ
પોણી, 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 પોણી.
હાલ ગોળી. બસ, કોણ બસ?
બસ.
બા બેઠા થો.
મારો પરા હમણાં. છોકરો શું વઢતા હતા?
પણ બા ઓલો તમારે એક વીઘો રહ્યો ને, ઈ વીઘો છે પણ એમાં તેમ વળતા હતા.
હા. પૈસા નોખા પાડી અત્યારથી. અત્યારથી ડોહો બેઠો છે, કેમ પૈસા નોખા પાડો છો?
તાર બા હવે કે વીઘો આપણે ચેડે છોકરો તો છે નહીં, વેચી મારો.
તો પણ બધા ભાઈ હળી મળી અને બેસી નોખી પાડો, નકર વેચો તો નોખી બેસીને નોખી પાડી દેશો.
પણ આ વાહતીઓ દેવલો બા ઉભા છે આજે.
બધા ચાર ભાગ કરો બા. તો સહી કરવા તમારે આવવું પડે ને. ઓ
પણ બાચે હેડી કરે.
બા ઊંઘાડો.
બા, બા, ઊંઘ તો પરા.
ઊંઘ પરા, ઊંઘો પરા, મોત
સહી કરાવવી પડશે તમારી.
ઓલા, એ ઓલા બે પાયે તો હારો.
જવાનું કેટલે છે બટી? તાલુકામ, તાલુકામ. ઓહો. ચાર તાલુકો આવશે.
ઉભારો.
તાલુકો તો હમણાં હેડી.
ચલો બા.
આઈ ગયો, આઈ ગયો તાલુકો.
આઈ ગયો. હાલો.
બેઠા છો બા?
આ ચી બજાર છે બટી?
બા, બજાર નથી, મામલતદાર ઓફિસ છે.
અમે તો રવાન હતા ને, તાર તો હવે કોઈ નતો, એકલા હડકાયા બાવળ હતા.
તો પેથા કાળુ, તેડી રે બાન.
ના, લાવો, હું સહી કરું પરી દસ્તાવેજ છે.
લ્યો બા, આર્યા દસ્તાવેજ.
ચણે હેલ કરવાની છે?
એ કાણે જ કરો.
ઓય. લ્યો તાર.
એ કાણે જ કરો.
લ્યો તાર.
એક આ પાછી કરો.
ઓય.
ઓય.
લ્યો.
એક આ ડાવી કરો.
બે કરવાના?
ઓ, એક ડાવી ને જમણી.
લ્યો. લ્યો.
આ મોથી કરો બા.
લ્યો.
એક આ નેથી કરો.
લ્યો તાર.
અને એક ડાવા ભાગમાં કરો.
હવે તો બટી કેટલી કરવાની હતી, સહી થઈ ગઈ.
હવે એક રહી છે. વસો વસો વસ કરો પછી.
કેટલી ઠકડી આ સહીઓ આવી હતી આમાં તો.
બસ.
હવે બધાય પાછા હળી મળી અને ચાર ભાગ કરી અને રહેજો. અને ભાઈ એમ રાખજો રાગ. નકે કે તમને કે કોઈ બેહવા નહીં દે.
તમને 10,000 આલ છે, ઘણાય જાય કે?
ના.
તો?
10 લાખ.
તમારે શું કરવા 10 લાખ?
આ મારે આને છોકરો કુંવારા છે ને, એને પરણાઈ રહ્યો ને, એના મારે એની મને પોતરી વર્તી રાખ્યો.
પોતરી વર્તી રાખ્યો, તાર અમન કેટલા આલશો?
તમે બીજા બધા નોખા પાડી દે તો 10 લાખ તમારે ઉપર લઈ જવા છે, ડોશીને વાઈટ દઈ.
આમ તો આ ખાઈ
એને તીને ભાગે આવતા હોય આલ દો પરા.
એમ 10 લાખ હાલે.
ઈ તો ઈ 10 લાખ જોવે કે એને ઘણા જોવે એમ કે.
એ 10 લાખ તાર ઘણા થાય કે?
ના, મારે જે ભાગમાં આવતા ઈ રહ્યા.
ના હાલે તો?
તમ ના હાલે, મારા જે વ્યવહાર ના છે તે હાલવા પડે ને. બાને આપે ચાર છોકરા.
હા.
તો બા વેચે એટલે ચાર ને હરખો હરખો ના હાલવાનું હોય.
તો હું વાતે તો મારે ત્રીજે ભાગે છે, મારે પાંચમે ભાગે.
તો મો વળી બીજા નંબર નો છો.
તમે તો
50 લાખ તારા.
ના.
બીજા નંબરના?
દેહા.
મારા જે ભાગમાં આવતા ઈ રહ્યા.
દેહા વફાઈ. પોતે તો 12 મહિના જ બાપ પાયે ભેળા રહ્યા હતા અને તરત વળી નોખા ચાપરા હતા. ફેરી ખર્ચોય ભરાવા નથી ગયા.
અને તો તમે ચાર, અમે ક્યાં નોખા? અમને તો ભાઈ ઘરથારી નથી કરી આલી. બા આલી મને ઘરથારી.
બધા વઢોમાં જ મારા 10 લાખ કાઢી અને પરે 90 લાખ માંથી ભાગ પાડો પરા ચાર ભાગ. એટલા આવે એટલા બાજી બાજી લાખ આવશે.
બા.
હા.
હેડ દો.
પણ મને તેડી લે.
હેડો.
હેડો.
દસ્તાવેજ આલે.
હેડો.
બાર એકલા ઉપાડી જ નહીં દો, અમારે નથી પૈસા. અહીંયા જે અમે સાઈડ પરો, સાઈડ પરો.
લાય.
સાઈડ પરો. યાર, પછી મારું હારું વાઈટ વાઈટ કરે છે.
અલ્યા, બા.